નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા અને અમે લોકો આજે અમારા સંબંધીની ગૌશાળાએ આંટો મારવા આવેલા છીએ. તો આજે અમારે ગૌશાળાની તમને મુલાકાત કરાવું છું અને ત્યાંથી અમે તેલનું પણ એ લોકો ચાલુ કર્યું છે, પૃથ્વી મિની તેલનો ઘાણો કરીને એ પણ આ ગૌ તેલનું બધું પ્રોસેસ કરાવીશ. તો કોઈને દૂધ વરાછા વિસ્તારમાં લેવાનું હોય તો આ લોકો દૂધ પણ અહીંથી પ્રોવાઈડ કરે છે અને તેલ લેવાનું હોય તો હું તમને પહેલાં ગૌશાળા બતાવું છું. આ લોકો એનો ઘાસચારો છે. હંમેશા આનું દૂધ એકદમ ફ્રેશ ગીર ગાયોનું, તમને હું તમને બધી ગીર ગાયોથી માંડીને બધું બતાવીશ. જો આ એનું ગૌશાળા છે. આ એવું કઈ જગ્યાએ તો કે દુખિયાનો દરબાર છે, આપણે જે મોટા વરાછાથી દુખિયાનો દરબાર રોડ ઉપર કેનાલ છે એની બાજુમાં જ આવે. એ નંબર પણ હમણાં નીચે ડિસ્પ્લેમાં બતાવે છે, એ નંબરમાં ફોન કરવાનો. હવે હું ત્યાંથી જો આ ગીર ગાયું બધી, આ જ ગાયોનું સ્પેશિયલ દૂધ તમારે ત્યાં આવી જશે એકદમ ગેરંટી સાથે. એટલે ગ્રુપમાં કોઈ અહીંયા આવીને લઈ જાઓ તો બી કોઈ ટેન્શન નથી, નકર આ લોકોનાથી ત્યાં માણસો ત્યાં તમારે ત્યાં ઘરે આપી જાય વરાછામાં કોઈ પણ જગ્યાએ. અમે તો આજે ફરવા માટે આવેલા છીએ અને અમારે ઘરે આ ગાનું દૂધ આવે જ છે, પણ બહુ મજા આવે છે. એટલે તમારા મિત્રોને પણ કોઈને લેવું હોય તો અહીંયા આવજો. હમણાં આજે ડિસ્પ્લેમાં તમને નંબર દેખાય છે એમાં ફોન કરો તો પણ ચાલશે. જો આ સ્પેશિયલ બધી ગીર ગાયો. તો અહીંથી પછી અમે આ લોકોનું તેલનું પણ છે, તેલનો ઘાણો. તો જો હવે પછી એ ગીર ગાયનું દૂધ મેં કીધું ચા પહેલાં પી લઈએ. આ ચા આવી ગઈ છે. હવે આ બદુડા નાનકુડા નાનકુડા જો છે એમ કંઈ ઘટે તો આ લોકો ફરવા આવવું હોય તો પણ અવાય એવું છે અહીંયા. અને દૂધ કોઈને લેવાનું હોય તો જો આ ટાઈપના આ લોકો કમ્પ્લેટ લીટર અડધો લીટરમાં કમ્પ્લીટ કરી અને તમારે ત્યાં આપી જાય. એટલે કોઈને લેવાનું હોય તો જે નંબર દેખાય છે એ નંબરમાં ફોન કરવાનો. કાંઈ નહીં તો પાંચ દિવસ તમે શરૂઆત કરો. હવે હું તમને બતાવું છું એ લોકોનું ઘરની જ ખેતરની વીસ નંબરની શીંગ, ઓર્ગેનિક, કોઈ જાતનું દવા વગર એ શીંગ પકાવે છે આ લોકો ઘરે, અને એમાંથી જ આ લોકોનું પોતે ઘરે મિની તેલનો ઘાણો એ લોકોએ કરેલો છે. સગા સંબંધીને કોઈને લેવું હોય તો બાકી તેલનો ડબ્બો માર્કેટમાં હજાર રૂપિયા પંદરસો રૂપિયાના પણ મળતા હશે, પણ એવા તેલ ખાય અને શરીરમાં દવાખાનામાં ડૉક્ટરને પૈસા દેવા એના કરતાં આવું શુદ્ધ તમારી સામે જ તે. અહીંયા કોઈ લોકલ માણસ જ નથી. તમને હમણાં ગાડી બતાવું, બીએમડબલ્યુ મર્સિડીઝ લઈને જ બધા આવે અહીંયા. બોલો, એવો સિંગ તેલનો ઘાણો.
આ દાદા કયા સિંગ કઈ છે આવડી આ?
જો વીસ નંબરનો સિંગ છે, હમણાં દાદા બોલે, સાંભળો તમે બધું.
વીસ નંબર. હા.
આને છે ને તમે જ્યારે વીસ નંબર સિંગ હોય છે એના દાણા અને એનો પાક અને આનું તેલ ટેસ્ટી જે એટલું આવે છે કે લોકો ગમે ત્યારે વીસ નંબર પહેલાં જે ખેડૂતો એને ખબર હોય કે વીસ નંબર સિંગનું તેલ કેવું હોય છે. તો આ એનો દાણો આપ જો જોઈ શકો છો કે કેવો દાણો છે. જો આ વીસ નંબર સિંગ છે ને, આ ટોટલ દાણો ગમે તમે ગમે એ દાણો ખોલી જશો તો આ એક નંબર છે, આ પણ વીસ નંબર છે, આ પણ વીસ નંબર છે.
હમ. હા.
એટલે આનું તેલ જે આપણે બીજી બધી ઘણી સિંગ આવે છે, બત્રીસ નંબર આવે છે, આનું તેલનો જે ટેસ્ટ આવે છે એ સારામાં સારો ટેસ્ટ આ વીસ નંબરમાં હોય છે.
આ વીસ નંબર.
હા,
અમારા લોકોને આ ટાઈપના તેલ લેવાનું હતું એટલે અમે આજે એના મુલાકાત પણ કરી અને કીધું જોઈ ખરી કઈ રીતનું છે એમ. જો ઘણી વખત કેવું થાય કે આપણે બહારથી તેલ લાવો છો તો પછી થાય હું અમુક વસ્તુ તમે તળો ને ઘરે તો નકરા ફીણ થાય, એટલે ખબર પડી જાય આમાં કેમિકલ છે. આ કેમિકલ વગર તમારે સામે જ તે આમ જો આ ટાઈપનું ઉપર સિંગ નાખીને આ ટાઈપનું પ્રોસેસ, કોઈ જાતનું કેમિકલ નહીં
હવે દાદા બોલો.
હવે આ જે વીસ નંબર સિંગ જે ભરાવાનું ચાલુ છે ને એની તેલની જો આ આ પેટીમાંથી આમાં જાય છે, આમાંથી આ પેટીમાંથી આ પેટીમાં તેલ આવે છે.
અને એકદમ ઓર્ગેનિક ઘરની સિંગનું તેલ. વરસ દિવસ ભરવા માટે ડબ્બા જોતા હોય તો આજે તમને ડિસ્પ્લેમાં નંબર બતાવે છે, એમાં ફોન કરવાનો એટલે એડ્રેસ આપશે. અને અમુક ટકા અમુક ડબ્બા હોય તો તો ઘરે જ એ લોકો આપી દે હે, એટલે કોઈ ટેન્શન નથી.
અને આ પેટીથી જે આ આની અંદર જે તેલ હોય,
જો આખું આ પ્રોસેસ તમે જો આખું પ્રોસેસ જો નીચે તેલ થાય,
હમ
હવે એ તેલ આ પાઇપ દ્વારા
અને ઘણી વખત કેવું થાય કેટલી જાતના ફિલ્ટર કરેલા હોય ને તેલ, એટલે પછી પ્રોબ્લેમ આવે છે.
એની આ પાઇપ આપેલી છે,
પણ એકદમ આ ઓર્ગેનિક નેચરલ જે કે ને એ જ. ત્યાંથી બધું સાંભળો હવે,
પાઇપમાંથી આ મોટરમાં આ મોટર ચાલુ કરી
હમ
ત્યાંથી એ પાઇપ દ્વારા જઈ એ પાઇપમાં થઈ
આ જે આ પંપ છે એટલે અહીં આ આ પાઇપની અંદર આ ફિલ્ટરમાં જાય, ફિલ્ટરમાંથી અહીંથી આગળ ફ્લો આવશે.
અને ત્યાં થઈને આ ટાઈપનું આખું જુઓ તમે છે ને. એટલે એક જ જગ્યા ઉપર દૂધનું પણ છે આ લોકોનું ગૌશાળા, અને ગૌશાળામાં તે પોતે એ ટ્રાય મારી દે ઘર હાટું જ.
એનાથી આગળ આગળ ફૂલ ભરશે.
પછી ગ્રુપમાં કોઈને ફેમિલી મેમ્બરમાં ગ્રુપમાં જોતું હોય તો એકદમ જો તમારી સામે ડબ્બો ભરી દે. એટલે અમારા મિત્રને ને અમારે બધાને લેવાનું હતું એટલે અમે આજે મોટી ગાડી લઈને જ આવ્યા. એ પણ તમને બધું બતાવીશ આ કઈ જગ્યાએ એડ્રેસ છે ટોટલ. આ વિડીયો જો આ વિડીયો ખૂબ શેર કરજો, એટલે ગ્રુપમાં કોઈને લેવું હોય તો ઘણી વખત કેવું થાય કે હલકું તેલ આપણે આવી જતા પછી શરીરમાં કોઈને કોઈ પ્રોબ્લેમ આવે, એસિડિટી ને એવું વગેરે વગેરે થાય, તો એકદમ નેચરલ આખો ગ્રુપ અમે આવ્યા છીએ બધા.
ખાલી ત્રણ ડબ્બા તેમાં હલવાય
જો તમારી સામે જ અડધો કલાક ત્યાં બેસવાનું, પેલી ગાયું હતી ગીર ગાયું, એનું દૂધની સા પહેલાં પીવાની, ત્યાં કમ્પ્લીટ તમારે જે ડબ્બા લેવા હોય બધું કમ્પ્લીટ થઈ જાય. સામે બેહવાનું, જે પણ એની ભરતી હોય એ પ્રમાણે કમ્પ્લીટ કરીને કોઈ નહીં ટેન્શન.
ફૂલ આવે લગભગ
તો આ વિડીયો ખૂબ શેર કરજો, એટલે ગ્રુપમાં કોઈને લેવી હોય તો ટેન્શન વગર એકદમ ઓર્ગેનિક.
ખાલી હતું ને આ જો ને અહીંથી ચાલુ આથી વરાળ જ આવે.
ઘણી વખત માર્કેટમાં સસ્તા બહુ તેલના ડબ્બા આવે છે, પણ એમાં ઘણી વખત પછી હાથના ખંજવાળ આવવાનો નવા નવા બીમારી બહુ થાય છે, એટલે એના માટે આ લોકો ઘરના સભ્યો માટે જ તેલ બનાવેલું છે. પણ તમારે કોઈને ગ્રુપમાં જોતું હોય તો આ નંબરમાં ફોન કરજો. વીસ નંબર પોતાની સિંગ એમાંથી જ કાઢવાનું. અમે ગઈ સાલ પણ અહીંથી લઈ ગયા હતા એટલે અમને બહુ મજા આવી, એટલે આજે અમે મુલાકાત લીધી. જો ગાડીઓ પણ તમે જુઓ છે, આ લોકો બીજા આવ્યા છે, જે મર્સિડીઝ છે, ઓડી ગાડી લઈને એ લોકો બધા આવ્યા છે, ત્યાં બેઠા છે એ ભાઈ, એ લોકોનો કંઈક દસ ડબ્બા અત્યારે પ્રોસેસ થાય છે. જો સેમ બાદશાહ. હું તમને આખું એટલે અમે પણ છોકરાને બધા લઈને આવ્યા હતા, એને મજા આવે, એટલે મુલાકાત લ્યો તમે એકવાર.
મર્સિડીઝ ને ઓડી એવી જ ગાડીઓ લઈને બધા આવે. પૃથ્વી મિની તેલ ગાણો છે એનું નામ જો, બરોબર ને? આખો રસ્તો તમને બધું બતાવું છું. આગથી અંદર આવો એટલે અહીંયા આવવાનું, અડધો કલાક કલાકનો સમય લઈને આવો એટલે તમારે સામે જ બધું પ્રોસેસ, કોઈ ટેન્શન નહીં. આ વિડીયો ખૂબ શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરજો અને કોઈ પણ આમ તેમ હોય એટલે કોમેન્ટ તમે કરો, કોઈ પ્રોબ્લેમ હોય તો, પણ સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. જો અમારી ગાડીમાં મને તેલ આવવા, અમારા જે ટોટલ દસ ડબ્બા હતા એ દસ ડબ્બા પહેલાં મેં કીધું ભરાવી લો. અમે આજે સવારના અહીંયા જ છીએ, એટલે અમારા જે પ્રોસેસના ડબ્બા થઈ ગયા હતા એટલે મેં કીધું એ પહેલાં આપણે સ્ટોક ગાડીમાં લઈ લઈએ. આમાં ડબ્બામાં કોઈ સ્ટીકર બીકર જુઓ તમે છે એકદમ. આપણે ઘણી વખત આ લોકોને વાત કરી કે આમાં કેમ સ્ટીકર નથી માર્યું, કે તમારે સ્ટીકર જોતું છે કે અંદર માલ જોતો છે? સો ટકા એકદમ પરફેક્ટ માલ.
હજી ત્યાંય રહી જાય ત્રણ ટકા.
ઘણી વખત પચાસ વાર લખ્યો સો ટકા શુદ્ધ, સો ટકા શુદ્ધ, તોય આપણને વિશ્વાસ ન આવે. આ કયો રસ્તો છે? આ કેનાલવાળો રોડ છે. આ કેનાલ છે, જોયું તમે? સુરતથી જે મોટા વરાછા થાઓ, આ દુખિયાનો દબારવાળો રોડ તમને દેખાય છે, બરોબર? એટલે ત્યાંથી આવતા અંદર જાઓ એટલે જો ત્યાં બોર્ડ મારેલું જ છે કેનાલની એક્ઝેક્ટ બાજુમાં પૃથ્વી મિની સિંગ. અને આ રસ્તો, આ રસ્તા ઉપર થોડાક તમે આગળ હાલો એટલે સામે જ છે આવડો. ઓકે, આ સુરતથી આવે છે મોટા વરા એ રસ્તો છે. અહીંથી આવી જજો. ધન્યવાદ. આ વિડીયો ખૂબ શેર.